કેશોદ નગર પાલિકા દ્વારા ડિમોલેશન કામગીરીમાં નિર્દોષ શહેરી વ્યાપારીઓ પર ચીફ ઓફિસરનો રોફ સામે આવ્યો છે. આંબાવાડીના વ્યાપારીઓ સાથે ચીફ ઓફિસરની તૂતુ મેમે જોવા મળી છે. સંવાદદાતા જગદીશ યાદવ, જૂનાગઢ.
હા, હદમાં જ છે.
ભાઈ, પ્રોપર્ટી કાર્ડ લાવી દો, હું જોઈ લઉં.
હા, હદમાં જ છે.
એમ નહીં, આ તમે લેવાનું તો એ ગેરવ્યાજબી વસ્તુ છે.
ઈ લેવાનું છે ભાઈ, પ્રોપર્ટી કાર્ડ લાવો તમારું.
નહીં, પ્રોપર્ટી કાર્ડ ન હોય કે અમારી પાસે પ્રોપર્ટી
પ્રોપર્ટી કાર્ડ સંસ્થાનું અમારી પાસે થોડું હોય કઈ.
ઈ તો તો લા- લાવો, રજૂ કરો મને.
હા, તો એ કરે ને, અમે થોડું કરીએ કઈ.
હા, તો ઈ લાવો, તમે તમે લાવો.
ભાડાની દુકાન હોય, આમાં કઈ ભાડાની દુકાનના પ્રોપર્ટી કાર્ડ હોય કઈ?
તો
હા, હોય ને, પુરાવા તો હોય ને ભાઈ, એમ નામ ના હોય કઈ.
કઈ ન હોય, કઈ ન હોય પુરાવા. ના ના, એવી ખોટી વાતો ન કરાય.
હા, નહીં નહીં, ખોટી વાત નહીં, તો લેવું પડશે ભાઈ, જેસીબી હાલી
નહીં નહીં,
તો તમે નકશો બતાવો કે આ ફૂટપાથમાં આવે.
જશે. તમે લાવો ને. હા, તો હું
ક્યાં શું કામ?
આ
હા, બતાવો
બતાવી દઉં, હું
બતાવો નકશો, બતાવો,
બતાવો, આનો નકશો
બતાવી દઉં.
હાલો બતાવો નકશો
બતાવો,
તમે લાવો,
તમારો,
આનો
તમે લાવો.
બતાવો નકશો તમારો.
નકશો બતાવો.
હવે હટી જશે હો બધું,
આ ફૂટપાથ બતાવો, બતાવો નકશો
હા,
હટી જશે.
તમારો. કોઈ બોલતા જ નથી. કરે આપણે બોલતા નથી, અમારે કરી આવો તમે.
ના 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 ના, તો આ પબ્લિક ને નડતર રૂપ થાય એ રીતે તો નહીં
આ આ
આ કરે પબ્લિક ને અહીંયા.
જ ને. થાય જ ને, ચપ્પલ અહીંયા ઉતારે તો પાર્ક ક્યાં કરે?
ભાઈ, બીજા બોલો, કોક બીજા બોલો. હા ભાઈ, મારે એકલો નથી.
ઉતારે? હા, તો અહીંયા ઉતારવાના ભાઈ, અહીંયા ઉતારવાના.
દુકાનમાં ઉતારે ચપ્પલ કઈ? વાતો કરે નહીં.
તમે લઈ જાઓ.
ચપ્પલ કઈ દુકાનમાં ઉતારે? ભાઈ, બીજા વેપારી, મારે એકલો પ્રશ્ન નથી આ.
આ વાત સાચી છે.
હે હા
હા, એ વાત સાચી છે.
હા, તો તમારે અહીં છે
હા,
ભાઈ, બોલો
લાવવાનું બધું.
એમને તો વાત કરો યાર, બધા એકલા એકલા ક્યાં વાત કરવાની આવે?
તમે આવજો, મારી પાસે આવી જજો, મારી પાસે આવી જજો.
હા, પ્રમુખને વાત કરવા દો. હા, વાત કરો.
સાહેબ જોડે વાત કરો ને.
ચપ્પલ કઈ દુકાનમાં ઉતારે?
શું છે હવે?
વાતો કરે છે.
અહીંયા છે, માલ સામાન અહીંયા રાખે, પબ્લિક અહીંયા પ- ચપ્પલ ઉતારે.
આ નહીં નહીં, આ આની વાત છે. આ અહીંયા હું બેઠો એની વાત છે. અહીં તમે આ વસ્તુ ગેરવ્યાજબી છે, ગેરવ્યાજબી છે ને ગેરવ્યાજબી છે.
તમારે અહીંયા નથી બેસવાનું. પાર્કિંગ ઉપર, ફૂટપાથ ઉપર પબ્લિક ઉતારે.
અમે કાયદા કાનૂન જાણીએ છીએ. તમે એકલા ભણેલા ગણેલા છો એવું નથી, અમે ભણેલા ગણેલા છીએ હો.
આ પાર્કિંગ માટે છે, આ પાર્કિંગ માટેની જગ્યા છે,
આ નથી કેતા સાહેબ.
આની વાત છે.
આ પાર્કિંગ માટે.
હા, we also all type of rules અમે બધું જાણીએ છીએ.
તમે તમે સાંભળો, સાંભળો ભાઈ, પબ્લિક ને તમે અહીંયા ચપ્પલ ઉતારાવો.
તમે એકલા જાણો એવું નથી. અહીંયા અહીંયાથી ન ઉપાડી શકો તમે.
મારી વાત સાંભળવાની છે કે નહીં?
હા હા, સાંભળવાની છે, બોલો.
પબ્લિક ને અહીંયા પા- ચપ્પલ ઉતારાવો, પાર્કિંગ છે કે અહીંયા કરાવરાવો.
એ વાત,
એ પબ્લિક અહીંયા ચપ્પલ ઉતારે, પણ આ અમારી હદમાં આવે. એકની સો વાત
હા, એ પબ્લિકની વાત અલગ છે.
હા, તો
વાત નહીં.
બસ
એ ભલે અહીંયા ઉતારાવશું અમે.
ઉતારાવો, હા, તો અહીંયા ઉતારો. તો માલ સામાન અહીંયા ના જોઈએ મને.
અહીંયા તો રે સાહેબ, આ તો રે.
માલ સામાન ક્યાં છે?
માલ સામાન નહીં જોઈએ, હું
બાકી આ
માલ સામાન ક્યાં છે?
ઉપાડી લઈશ. એક દિવસ એક સેકન્ડ નો ટાઈમ નહીં મળે.
જગ્યા અમારી છે ટૂંકમાં.
માલ સામાન ઉપાડે,
માલ ને માલ નથી જોતો અમારે, બાકી જગ્યામાં તમારી ચપ્પલ ઉતારવા ન પાડી શકો ભાઈ.
માલ સામાન રાખતા નહીં, હું ઉપાડી લઈશ પાછું હો.
હા, બાકી આ વસ્તુ તમારા હાથમાં ન આવે.
હા, બસ, માલ સામાન અહીંયા ના જોઈએ કઈ.
હા
હા ભાઈ, ત્રણ ફૂટની હદમાં રાખજો તમે, ગાદલા ઉપાડવા નહીં કોઈ.
હા,
માલ સામાન અંદર રાખજો.
હા, માલ સામાન અંદર રહે.
એ ગાદલા તો રે ને અહીંયા, ગાદલા તો રે બધાયના.
હા, ઈ તમે તમારો દસ્તાવેજ જે કઈ હોય એ લઈને આવજો.
ના ના, નહીં હવે.